નમસ્તે દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ અકસ્માત મૃત્યુ સહાય યોજના વિશે, જેમાં તમને 2 લાખ સુધીની સહાય છે એ મળવાપાત્ર છે. હવે આ બાબતે તમારે શું શું કરવાનું રહેશે આનો લાભ મેળવવા માટે, એની તમામ માહિતી આપણે આ એક જ વિડીયોમાં ટૂંક જમાં આવરી લીધી છે, તો વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. તો દોસ્તો, સૌથી પહેલા વાત કરીએ તો gujarat સરકારના શ્રમ કૌશલ વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા શ્રમયોગીના કુટુંબને અચાનક આવી પડેલી આફત માટે ટકી રહેવા માટે આ જે અકસ્માત મૃત્યુ સહાય યોજના છે એ લાગુ કરવામાં આવી છે. આ સહાય છે એ સંગઠિત ક્ષેત્રના જે શ્રમયોગીઓ છે એના માટે આ યોજના લાગુ કરવામાં આવી છે. મહત્વનું છે દોસ્તો, શ્રમયોગી નોકરીમાં દાખલ થયાના બીજા દિવસે જથી આ યોજનાનો લાભ છે એમને મળવાપાત્ર રહેશે. હવે કોઈ વ્યક્તિનું કામના સ્થળે કે પ્રિમાઇસીસ બહાર મુસાફરી કે કામકાજ દરમિયાન જો મૃત્યુ થાય તો આ સહાય છે એમને સરકાર તરફથી આપવામાં આવશે. એના માટે કારખાનામાં કામ કરતા શ્રમયોગી ઉપરાંત જે કંપની કે સંસ્થા દ્વારા લેબર વેલફેર ફંડ જમા કરવામાં આવતું હોય તો ત્યાં ફરજ બજાવતા શ્રમયોગીઓને આ યોજનાનો લાભ છે એ મળવાપાત્ર છે. મહત્વનું છે દોસ્તો, જો માંદગી કે કોઈ કુદરતી મૃત્યુ હોય તો આ યોજના છે એનો લાભ મળતો નથી. કોઈ તમે બીમાર હોય કે પછી તમારું કુદરતી રીતે મૃત્યુ થાય તો તમને આનો લાભ નથી મળી શકતો. પરંતુ જો કોઈ બીજા કારણોસર તમારું મૃત્યુ થાય છે, સાઇટ ઉપરથી કે કોઈ કામ કરતા તમારું મૃત્યુ થાય છે, તો તમારા પરિવારજનોને 2 લાખ રૂપિયાની સહાય છે એ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. આ ઉપરાંત શ્રમયોગીને કામ દરમિયાન 70% જો અપંગતા આવે તો એવા કિસ્સામાં 25,000 અને 70%થી વધારે અપંગતા આવે તો 50,000ની સહાય છે એ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. મહત્વનું છે દોસ્તો, કેટલાક ડોક્યુમેન્ટ છે એ આ યોજનાના લાભ લેવા માટે જરૂરી છે. તેમાં સૌ પહેલા તો જો તમારું કોઈ અકસ્માત થયું હોય તો એ અકસ્માત અંગે તમારે એફઆઈઆર કરાવવી જરૂરી છે અને એ એફઆઈઆરની નકલ પણ જરૂરી છે. મહત્વનું છે, ત્યારબાદ કેટલાક ડોક્યુમેન્ટ છે જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ પ્રમાણે adhar card, એક્સિડન્ટનો રિપોર્ટ, ઓળખપત્ર, નિરીક્ષક શ્રીનો સ્થળ તપાસનો અહેવાલ, પ્રથમ વારસદાર અંગેનો પુરાવો કે પછી bank passbook, cancel cheque, bonafide certificate, death certificate, ration card, વારસદાર અને શ્રમિકનો ઓળખ પુરાવો અને સાથે સાથે સોગંદનામું પણ હોવું જરૂરી છે. તો દોસ્તો, આ કેટલાક ડોક્યુમેન્ટ છે એ હોય તો તમને છે આ યોજનાનો લાભ છે એ મળવાપાત્ર છે. મહત્વનું છે, આ એક સારી એવી યોજનાઓ છે કે જેમાં તમને 2 લાખ સુધીની સહાય છે એ તમારા પરિવારજનોને મળવાપાત્ર છે. તો દોસ્તો, આ હતી આજની આપણી અકસ્માત મૃત્યુ સહાય યોજના વિશેની માહિતી. જો તમે કોઈ યોજના વિશે વધારે માહિતી મેળવવા માંગતા હોય તો નીચે કમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you.